ચોવીસ પચીસના અંદાજપત્ર તૈયાર કરતા આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ભૌતિક સુવિધાઓની કામો ઉપરાંત કેટલીક અગત્યની કી બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવેલ છે. જેમ કે એક, અર્બન પ્લાનિંગ અને ગવર્નન્સ, સર્વિસ પ્લાનિંગ ગવર્નન્સ. બે, હેલ્ધી સિટીઝ એટલે કે સ્વચ્છ અને સ્વસ્થ જામનગર. ત્રણ, ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશન, શહેરનો સમતોલ અને યોગ્ય પ્રકારે વિકાસ થાય અને તમામ નાગરિક સુવિધાઓ આપી શકાય એ માટેના સારા અર્બન પ્લાનિંગની વાત છે. ચાર, વીજ બચત અને એની સાથોસાથ ગ્રીન અને રિન્યુએબલ એનર્જી એટલે કે પર્યાવરણનું ધ્યાન રાખવાની વાત છે. પાંચ, પરિવહન એટલે કે ટ્રાન્સપોર્ટ, અર્બન ટ્રાન્સપોર્ટ. અને છ, કુદરતી આપત્તિઓથી રક્ષણ અને કુદરતી વાતાવરણનું જતન સંરક્ષણ થાય એ માટેના પ્રયત્નો. હું અગત્યની કેટલીક બાબતો કહીશ. આખું તો સ્પીચ લાંબી છે, એ બધી આપને કહેવા નથી માંગતો. હવે આ વર્ષમાં એટલે કે ચાલુ વર્ષમાં આપણે પાણી પુરવઠાની નલ સે જલ યોજના અમને અમૃત બે હેઠળના કામો લીધા હતા, જેમાં સોર્સ ઓગમેન્ટેશન એટલે કે ઊંડથી પાઇપલાઇન, રણજીત સાગરથી પાઇપલાઇન અને સાથે સાથે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કના કામો લીધેલા હતા અલગ અલગ વિસ્તારમાં. એમ કરીને વિવિધ કામો એ પણ આપણે લગભગ પચાસ ફિફ્ટી ફાઇવ કરોડના ખર્ચે લીધા હતા અને એકસો ઓગણત્રીસ કિલોમીટરનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું કામ હાથ પર લીધેલું હતું. ફિલ્ટર પ્લાન્ટ, ઈએસઆર અને મશીનરીના કામો આપણે તેત્રીસ કરોડની રકમના હાથ પર લીધેલા હતા. અને સાથે સાથે ઇન્સ્ટ્રુમેન્ટેશન અને સ્કાડા એટલે કે ઓટોમેશન, આપણને ઓફિસના કંટ્રોલ રૂમમાં બેઠા ખ્યાલ આવી જાય ક્યાં આગળ કેટલો પાણીનો સપ્લાય આવેલ છે, ક્યાં આગળ લીકેજ છે, ક્યાં આગળ કંઈ ફોલ્ટ થયેલ છે, એ વગેરે તમામ ટેકનોલોજીકલી આપણી સ્કાડા સિસ્ટમ એક જેટલી મજબૂત હોય તો આપણું ફોલ્ટ ફાઇન્ડિંગનું કામ અને ઓપરેશનનું કામ એટલું સ્મૂથ થઈ શકે. અને છેલ્લે રણજીત સાગરના ડેમનું સ્ટ્રેન્થનિંગનું કામ. આ ઉપરાંત ચાલુમાં આપણે ફ્લાયઓવર બ્રિજ, જે એશિયાનો સૌથી લાંબો બનવા જઈ રહ્યો છે જામનગરમાં, એકસો ત્રાણું કરોડ રૂપિયાનો, સુભાષચંદ્ર બોઝ સ્ટેચ્યુથી સાત રસ્તા સુધીનો ફ્લાયઓવર, એ એકસો ત્રાણું કરોડના કામે જે આપણે ગયા વર્ષે કર્યું હતું એમાં સાઇઝેબલ પ્રગતિ થઈ છે અને આ કામ ડિસેમ્બર ચોવીસ સુધીમાં પૂર્ણ થશે. તો લાલપુર બાયપાસ જંકશન ઉપર જે અત્યારે બ્રિજનું કામ શરૂ થયું છે એ પણ લગભગ પાંચથી દસ ટકા જેટલો એમાં પ્રોગ્રેસ થઈ ચૂક્યો છે. આ કામ આપણે જૂન પચીસ સુધીમાં પૂર્ણ થશે.
તો બીજા રેલવે ઓવરબ્રિજ અને અંડરબ્રિજની વાત કરીએ તો હાપા ખાતે જે અત્યારે આપ સૌ જોઈ રહ્યા છો એ રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે એલસી નંબર એકસો અઠ્યાસી પર, અને આ ઓવરબ્રિજનું કામ એકતાળીસ પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચથી આપણે શરૂ કરેલ છે અને ડિસેમ્બર ચોવીસ એટલે કે આ વર્ષના અંતમાં પૂર્ણ થનાર છે. સમર્પણ સર્કલથી વિજયનગર જકાત સૈનિક ભવનવાળો જે બ્રિજ છે એલસી નંબર બસો એક, એની પર રેલવે ઓવરબ્રિજ છેતાળીસ પોઈન્ટ સત્યાવીસ અઠ્ઠોતેર કરોડના ખર્ચે ચાલુ કરેલ છે. એ કામ જૂન પચીસ સુધીમાં પૂર્ણ થશે. અને વોરાના હજીરા રંગમતી નદી ઉપર આપે જોયો હશે રન એ રિવરબ્રિજ લગભગ પૂર્ણતાના આરે છે અને માર્ચ ચોવીસમાં એ પૂર્ણ થશે. Multipurpose auditorium, fire stations, civic centre, storm water drainage, cattle ponds, sports complex વગેરે અલગ અલગ આપણે જોગવાઈઓ કરી છે. કેટલાક રેલવેના ઉપરના ઓવરબ્રિજનું પણ આપણે કામ હાથ પર લેવાના છીએ. અને ઇઠ્યોતેર ઓગણએંસી એમ બંને વિસ્તાર વિધાનસભા વિસ્તારમાં એક એક ડિજિટલ લાઇબ્રેરી, એમ કુલ બે ડિજિટલ લાઇબ્રેરી અને બે યોગ સ્ટુડિયો, એમ ચાર કરોડના ખર્ચે ડિજિટલ લાઇબ્રેરી અને યોગ સ્ટુડિયોનું આયોજન છે. શહેરમાં સ્મશાન એક નવું બનાવવા માટે એની જગ્યા શોધીને એક સ્મશાનનું પણ આયોજન વિચારેલ છે. આગવી ઓળખમાં એક માંડવી ટાવર, એના રિસ્ટોરેશન અને કન્ઝર્વેશનનું કામ કરવાનું પણ ડીપીઆર સ્ટેજે છે, એ પણ બે કરોડના ખર્ચે રિસ્ટોરેશન આયોજન કરેલ છે. લાખોટા લેકફ્રન્ટ ટુ અત્યારે હાલ એક બહુ સારી રીતે બનેલો છે, આપણે સારી રીતે મેન્ટેન કરી રહ્યા છીએ. હવે લાખોટા બે એટલે જે બે નંબરનું ત્રણ નંબરનું તળાવ છે એ આખો આખો વિસ્તાર એક સરસ મજાનો ડેવલપ થાય એ માટે આપણે આયોજન કરેલ છે અને એ આવતા વર્ષમાં ટૂંક સમયમાં જ શરૂ થશે. બીજો અગત્યનો પ્રોજેક્ટ છે પીએમ ઈ બસ. પ્રધાનમંત્રીશ્રીની એક ખૂબ સારી યોજના છે કે જે આપણને પર્યાવરણ માટે પણ હેલ્પફુલ થશે. તો એમાં પચાસ ઇલેક્ટ્રિક બસ આપણને મળનાર છે અને એના માટે જરૂરી એવા વર્કશોપ, બસ સ્ટેશન્સ અને શેડની કામગીરી મહાનગરપાલિકા પોતાની રીતે આયોજન કરશે. એમાં પણ કેટલીક ગ્રાન્ટ મળશે સરકારમાંથી અને કેટલીક મહાનગરપાલિકાએ પોતે આપવાની રહેશે. એ જ રીતે આગામી વર્ષમાં આપણે બિન પરંપરાગત ઉર્જા, નોન કન્વેન્શનલ વિચારેલ છે, સોલર પાવર, અને આશરે અત્યારે હાલ જો વાત કરીએ જામનગરની તો લગભગ એક મેગાવોટ આપણે આ બિન પરંપરાગત પર્ટિક્યુલરલી સોલરથી ઉત્પન્ન કરીએ છીએ. એના કારણે એક લાખ પાંચ હજારની બચત થાય છે. નવા વર્ષમાં આપણે પાંચ મેગાવોટ સુધી આ બાબતને લઈ જવી છે કે જેથી કોર્પોરેશનને લગભગ દર મહિને અઢી લાખ રૂપિયાની, સોરી, not અઢી લાખ, બસો પચાસ લાખ રૂપિયાની વીજ બિલની બચત થવા પામશે આપણને વાર્ષિક. એટલે મહિને તમે સમજો કે લગભગ બારેક બારથી તેર લાખ રૂપિયાનો દર મહિને આપણા વીજ બિલમાં બચત થશે.
કામો પણ લીધા છે. એમાં ગૌરવ પથ પણ છે. રોડ રસ્તાની અંદર સ્વર્ણિમ જયંતિ હેઠળ લગભગ ચુમ્માળીસ કરોડના ખર્ચના કામો છે અને બત્રીસ કરોડના ખર્ચે લોકભાગીદારી સ્કીમ અંતર્ગત આપણે જુદા જુદા વોર્ડમાં સીસી રોડ અને પેવર બ્લોકના કામો હાથ પર લીધેલ છે. શહેરમાં એક ગૌરવપથ બનવા જઈ રહેલ છે, જેનું ટેન્ડર પણ ફાઇનલ થઈ ગયેલું છે, વર્ક ઓર્ડર દેવાઈ ગયો છે. એ પણ પંદર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે આપ સૌ જાણો છો એમ બનનાર છે. જિલ્લા આયોજન મંડળ અને ધારાસભ્યશ્રીની વિવિધ ગ્રાન્ટોનું પણ આ વર્ષે આયોજન છે. નંદઘર એટલે કે આંગણવાડીની વાત કરીએ તો મહાનગરપાલિકા વિસ્તારમાં ત્રેપન આંગણવાડીઓ રાજ્ય સરકારના ફંડથી આપણે સૌ બનાવવા જઈ રહ્યા છીએ. એક આંગણવાડી બાર કરોડ સોરી બાર લાખ રૂપિયાના ખર્ચે છે અને એમ ત્રેપન આંગણવાડીઓનો ખર્ચ થશે છ પોઈન્ટ છત્રીસ કરોડ. એટલે આ કામ એક અગત્યનું આપણે શહેરના બાળકોની સુખાકારી માટે લીધેલ છે. રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ, શહેરની રંગમતી નદી ઉપર રિવરફ્રન્ટ ડેવલપ કરવાની કામગીરી કુલ છસો કરોડ, છસો કરોડ આ એક વર્ષના નથી, હું વાત કરું છું ફાઇવ ટુ સિક્સ યર્સના ટોટલ સ્પાનના અંતે. એટલે આ વર્ષે અમુક આંકડો આવે, પછી અમુક આવતા વર્ષે મળે, એમ તબક્કાવાર આપણને રાજ્ય સરકારશ્રી તરફથી જેમ ગ્રાન્ટ મળતી જશે એ રીતે આમાં આપણે આગળ કામગીરી હાથ ધરી શકીશું. આનાથી શહેરની નદી ચોખ્ખી થશે અને એના કન્ટિન્યુઅસ ફ્લોવાળી નદી આપણને જેમ અમદાવાદમાં સાબરમતી જોઈએ છીએ એ પ્રકારે રંગમતી પણ ચોખ્ખી અને કન્ટિન્યુઅસ ફ્લોવાળી નદી મળે અને એ ઉપરાંત શહેરને ત્યાં આગળ એક રિક્રિએશન ઝોન પણ મળી શકશે.